હેલો દોસ્તો, સ્વાગત છે તમારો અમારા વિડીયોમાં. તો આજે આપણે કંઈક અલગ વાત કરવાના છે. તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી દીજો નવા હોય તો. બાકી એમ તો લગભગ નવા તો હોય, કેમ કે મારે થયા સબસ્ક્રાઇબર કેતરા પકડી ના. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ.
हमारे यहाँ ऐसा ही होता है।
हाँ, हमारे यहाँ ऐसा सब होता है, लेकिन हमारे यहाँ ओढ़ना भी होता है, डूटा देखाड़वाना, बोबा देखाड़वाना, एवा नहीं होता है। हाँ, डडी नकल। वीडियो तारो एक नंबर बण्यो, बाकी हजू जरीक ओली वहाँ वाले ने एम साइड में करीने तू जरीक आ બધું કાઢ નાખતી ને તેર ભારી વટ વીડિયો બનતો તારો, લાઈક મળતો, ફોલો મળતો. અને તન હજુ એક નોંગી થઈને પણ ફૂલ સપોર્ટ મળે તને. હું જ પહેલેથી સપોર્ટ કર દઉં. લે, એક લાઈક ને એક ફોલો કરી નાખ્યું મેં. હા, તો એ મારી બહેર છે, તારી બહેર નથી. મારા 35 લાખ રૂપિયા ખાઈ ગઈ છે. મારા 35 લાખ મેકી જાજે ને પસણી નહીં લીજાજે તું. હા. હા, તો આપણો સમાજ ઘણો આગળ નાહી જવાનો, કેમ કે હા, ઓહુન પેલા અમેરિકાના આ તાતરી, આ તાતરી સડીઓ પહેરે ને, એ સડીઓ અણી આલવાની. અને ઓહુને ઘેરના કઈ કહેતા નહીં હોય, આવા ડૂટા દેખાડે ને બોબા દેખાડે ને. હવે સુધરી જો, સુધરી જો એમ કહું, હજુ સુધી કઈ કઈ ઓઢણા ઓઢણા રાખો ને ડૂટા નથી દેખાડો. ખોટો ખોટો તમારી સોરી જેવીને લીધે જ પછી નહીં કરવાનું અમારે જેવા સોરા કરે. હું દેખાડવાની નહીં દેખાડવાની વસ્તુ દેખાડો. હાલો ભાઈ, વીડિયો કરી નાખ્યો તું એન્ડ. અને ચાલો સતીશભાઈનો વીડિયો ભાળ લો તમે જરીક, યો કે કેમ બાકડા લે એમ.
રાહુલ ડાંગી. આજે વીડિયો બનાવવાનો ખાસ કારણ કેમ કે ગાડી આપણી ચોરી થઈ ગઈ છે. 11 તારીખ રાત 1 વાગ્યે ગાડી ચોરી થઈ આપણા રાહુલ ડાંગીની.
હો, ગાડી ચોરી થઈ ગઈ આના સાહેબની. ગાડી જોઈ આલજો લે, ચોરી થઈ ગઈ છે. લંડ ખાતી તારી ગાડી ચોરી થઈ ગઈ. આપણા આદિવાસી સમાજને પેલા ગાળો દી રહ્યા, એમાં તાર તો એક વીડિયો નહીં બન્યો. અને તારી ગાડી ચોરી થઈ ગઈ, ત્યાં તો ઉઠી પડ્યો. કાર્ડ ખાતી ચોરી થઈ ગઈ. હજુ ચોરી થઈ જવું જોઈએ. રાહુલ ડાંગી પાછો. તાર જાત કેવી રાહુલ ડાંગી? ભોસડીના માદરચોદ, સમાજ વિશે તાર તો નહીં બોલાય. અને ગાડી ચોરી થઈ જાય, ત્યાં તે વીડિયો બનાવીને મેલ નાખ્યો. પાછો jay Johar, jay Aadiwasi એમ કીધું. કાર્ડના મોહની તન તો આદિવાસી હોત, આદિવાસી માટે કામ કરતા બી શીખ. ભોસડીના, તે સમાજ હારું કાં વીડિયો બનાવ્યો હે? માદરચોદ, મારા લંડ ખાતી તારી ગાડી ચોરી થઈ ગઈ. તારી બેર બી ચોરી થઈ જવું જોઈએ.